જો ડુમા પદ્ધતિમાં 300 કેલ્વિન તાપમાને 715 બાર દબાણે 0.35 ગ્રામ કાર્બનિક 55 મિલી નાઇટ્રોજન આપે છે, તો નાઇટ્રોજનની ટકાવારી કેટલી હશે? આપણે મેઇન વસ્તુ શોધવાની છે નાઇટ્રોજનની ટકાવારી. તો એના માટે આપણે કી પોઈન્ટ જોઈએ તો નાઇટ્રોજનની ટકાવારી બરાબર નાઇટ્રોજનનું દળ છેદમાં સંયોજનનું કુલ દળ. હવે આપણને રકમની અંદર સંયોજનનું કુલ દળ તો આપેલું છે જ, પણ આપણને નાઇટ્રોજનનું દળ આપેલું નથી. એટલે સૌથી પહેલા તો આપણે નાઇટ્રોજનનું દળ મેળવશું. તો ચાલો આપણે સૌથી પહેલા નાઇટ્રોજનનું દળ મેળવીએ. નાઇટ્રોજનનું દળ. હવે દળ મેળવવા માટે આપણને કયા કયા ફેક્ટર અહીં આપેલા છે એ આપણે પહેલા જોઈ લઈએ. તો સૌથી પહેલા તો આપણને 300 કેલ્વિન તાપમાને એટલે કે ટી આપેલું છે, તાપમાન T is equal to 300 kelvin. ત્યાર પછી બીજું 715 દબાણે, મિત્રો અહીંયા ફક્ત દબાણ લખેલું છે પણ દબાણનો એકમ અહીંયા mmHg લખવાનો બાકી છે. એટલે દબાણ P is equal to અહીંયા થશે 715 mmHg. Okay, અને અહીંયા 0.35 ગ્રામ કાર્બનિક પદાર્થ આપણને આપેલો છે. એટલે કાર્બનિક પદાર્થનું દળ એટલે કે જે આપણે હમણાં સૂત્રમાં જોયું કે સંયોજનનું કુલ દળ, તો આ સંયોજનનું દળ આપેલું છે, સંયોજનનું દળ. અને સંયોજનનું દળ છે 0.35 ગ્રામ. અને આ કાર્બનિક પદાર્થ છે 55 મિલી નાઇટ્રોજન આપે છે. તો નાઇટ્રોજનનું અહીંયા કદ આપેલું છે. નાઇટ્રોજનનું કદ એટલે કે વી આપણે કહીએ છીએ. તો વી is equal to નાઇટ્રોજનનું કદ 55 મિલી આપેલું છે આપણને, 55 ml. તો આ બધા ફેક્ટર જોઈને આપણને હવે ખ્યાલ આવી ગયો હશે કે આમાં આપણે આદર્શ વાયુનું સમીકરણ લાગુ પાડી શકીએ છીએ. આદર્શ વાયુનું સમીકરણ એટલે મિત્રો PV is equal to nRT, જ્યાં અહીંયા N છે એ મોલ છે, P છે એ દબાણ છે, V છે એ કદ છે, R છે અચળાંક છે અને T છે તાપમાન છે. તો અહીંયા આ સૂત્રની અંદર N છે એ મોલ છે, તો મોલની જગ્યાએ હું વજનના છેદમાં અણુભાર લખી શકું. એટલે કે PV is equal to આવે N ની જગ્યાએ લખીશ W, weight upon molecular weight into RT. તો આ રીતનું સૂત્ર આપણને મળે છે. હવે આપણે શું જોઈએ છે કે નાઇટ્રોજનનું દળ શોધવાનું છે આપણે, અને દળ શોધવા માટે આપણે અહીંયા W ને સૂત્રનો કર્તા બનાવીશું.
તો હવે સૂત્ર આપણને મળશે W is equal to PVM upon RT. હવે આ બધી કિંમતો આપણે સૂત્રની અંદર મૂકી દઈએ તો આપણને પ્રેશર રકમમાં આપેલું છે 715 mmHg, એટલે 715 ઇન્ટુ વી, કદ કેટલું આપેલું છે તો 55 ml આપેલું છે, પણ આપણે અહીંયા લીટરમાં દર્શાવશું. તો 55 ml માંથી લીટરમાં આપણે કન્વર્ટ કરીએ તો થઈ જાય 0.055 લીટર. તો આપણે અહીંયા જે કિંમત મૂકશું એ 0.055 મૂકશું ઇન્ટુ મોલેક્યુલર વેઇટ, તો N2 nitrogen છે N2 સ્વરૂપે હોય છે, તો N2 નો મોલેક્યુલર વેઇટ થાય છે 28, છેદમાં આરની કિંમત જ્યારે આપણે mmHg એકમ લીધો હોય છે પ્રેશર માટે, ત્યારે આરની કિંમત આપણે લેવાની હોય છે 62.36 ઇન્ટુ ટી, ટી તાપમાન આપેલું છે આપણને 300. ઓકે, તો આની આપણે ગણતરી કરશું એટલે આપણને જવાબ મળશે, અંશમાં આપણને મળશે, ગુણાકાર કરશું એટલે 1101.1, 1101.1 છેદમાં 18,708, અને આ બંનેનો ભાગાકાર આપણને મળશે 0.059, 0.059 ગ્રામ. આ મળ્યું આપણને N2 નું દળ. તો N2 નું દળ આપણને મળી ગયું છે. તો હવે ફક્ત શું કરવાનું છે? આ કિંમત આપણે સૂત્રની અંદર મૂકવાની છે. નાઇટ્રોજનનું દળ આપણને મળ્યું 0.059 અપોન સંયોજનનું કુલ દળ આપણને રકમમાં આપેલું છે 0.35 ઇન્ટુ 100, એટલે આપણને જવાબ મળશે 16.85%. તો આપણો ફાઇનલ આન્સર છે.